ગુજરાતી નવા વર્ષના સૂર્યોદયની સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Gandhinagar પંચદેવ મંદિરે પહોંચ્યા. પંચદેવ મંદિરમાં દર્શન બાદ ત્રિમંદિર પહોંચી મુખ્યમંત્રીએ રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સર્વાંગી વિકાસ માટે પ્રાર્થના કરી. Gandhinagar માં જ નૂતન વર્ષાભિનંદનનો કાર્યક્રમ યોજાયો, જ્યાં મુખ્યમંત્રીને નવા વર્ષના અભિનંદન પાઠવવા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા. મુખ્યમંત્રી આવાસ, મુખ્યમંત્રી કાર્યાલય તેમજ સરકારના અધિકારીઓના પરિવારજનોની સાથે સાથે મોટી સંખ્યામાં નાગરિકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી એકબીજાને નવા વર્ષના અભિનંદન આપ્યા. વિક્રમ સંવત 2082 પ્રદેશ, દેશ અને દુનિયા માટે ખુશાલ રહે તેવી સૌ લોકોને પ્રાર્થના અને અભ્યર્થના કરતા નજરે પડ્યા. આજથી નવા વર્ષની શરૂઆત અને આ નવા વર્ષની શરૂઆતમાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના તમામ નેતાઓ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા હતા, જેમણે ભૂપેન્દ્રભાઈ સાથે મળીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. સૂર્યોદયની સાથે જ ભૂપેન્દ્રભાઈ પટેલ Gandhinagar પંચદેવ મંદિરે ગયા હતા. બાદમાં મુખ્યમંત્રી રાજ્યની શાંતિ, સમૃદ્ધિ, સર્વાંગી વિકાસ માટેની પ્રાર્થના કરી અને જે આપણી પ્રણાલી છે, દ્રશ્યમાં જોઈ શકાય છે કે નવું વર્ષ એટલે ગુજરાતીઓ માટે ખૂબ જ અગત્યનો તહેવાર કહેવામાં આવે છે અને આ તહેવારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, જેણે મુખ્યમંત્રીના ચરણ સ્પર્શ પણ કર્યા. નાના મોટા વડીલોનું જે સન્માન કરવામાં આવે છે, વડીલોના ચરણ સ્પર્શ કરવામાં આવે છે, એ આપણી ગુજરાતની સંસ્કૃતિ, એ આપણી ગુજરાતની અસ્મિતા અહીંયા ઉજાગર થતી જોવા મળી.